આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને નર્મદા પોલીસ વચ્ચે ફરી એકવાર ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું છે. જેવી રીતે ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લા પોલીસ ઉપર તોડબાજીના ગંભીર આરોપ કર્યા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. વાત કરીએ તો ચૈતર વસાવાની વાત છે કે દેવમોગરા માતાનું મંદિર નર્મદા ખાતે આવેલું છે. દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે, છતાં નર્મદા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને દર્શનાર્થીઓને હેરાન કરવામાં આવે છે. આદિવાસીઓ લોકોને ડરાવી તેમના પાસેથી પૈસા પડાવવામાં આવે છે, તે પ્રકારના આરોપો ચૈતર વસાવા લગાવી રહ્યા છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું હતું. આ મામલાના સંદર્ભમાં તેઓ નર્મદા જિલ્લાના પોલીસ વડાની કચેરી આ બાબતે રજૂઆત કરવા અને ખુલાસો માંગવા જઈ રહ્યા હતા, ત્યારે DYSP અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાનો આરોપ છે કે DYSP તેમને નર્મદા જિલ્લા પોલીસ વડાની કચેરી જતા અટકાવતા હતા અને આ દરમિયાન થોડાક સમય માટે ગરમાગરમી પણ સર્જાઈ હતી. ત્યારે મામલા સંદર્ભમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પણ નર્મદા જિલ્લા પોલીસ વડાની કચેરીએ રજૂઆત લઈને પહોંચ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ શું વાત કહી છે તે સાંભળી લો.
અહીંયા બધાને બોલાવીને અહીંયા અમે ધરણા પર બેસીએ અમને સંતોષ કરવા માટે. તો કેમ ભાઈ, કેમ રોકો છો? આપણે એટલે આ કોની ગાડી?
હલો,
કોઈ ભાઈ, અમારી હાથે કોઈ અમારા અધિકાર છે.
હા બોલ.
ગાડીઓ તમારે રોકવાની નહીં.
હા
અરે વળીએ ને અમે વળીએ, અમે તોડું બી. અરે છે અધિકાર તમારે, મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની.
હા, હાલ પછી પછી કોલ કર ફરી.
જે તમારે આપવાનું એ મને લીખીને આપો. મારે કોઈ તમારી સાથે જીભાજોડીની વાત નહીં કરવાની.
હાલ પછી પછી કોલ કર.
ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની. બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ.
હાલો.
હા, તે કોઈ પરમિશનની અમને જરૂર નથી ભાઈ. રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશનની જરૂર નથી. તમારી કોઈ પરમિશનની મને જરૂર નથી. વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ. હા, બસ કરો. હા, કરી નાખો, જાઓ. તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળી
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
બરાબર, તમે અમને
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ. અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારું મોઢું જોવાનું.
ના ના
તમને કોઈ અટકાયા નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતે આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો. સારું, ચાલો બધા બેહો ગાડીમાં, ચાલો બેહો ગાડીમાં, રોકે નથી.
હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમણે દેવ મોગરા માતાના મંદિરમાં જે લોકો દર્શનાર્થી આવતા હોય તેમને હેનકેન પ્રકારે હેરાન કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો તેમણે કર્યા છે. સાથે નર્મદા જિલ્લા પોલીસ વડાને તેમના બાબતે રજૂઆત કરીને આ બાબતમાં જે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે તેને દૂર કરવામાં આવે અને ખોટી રીતે આદિવાસી સમાજને હેરાન કરવામાં ના આવે તે પ્રકારની માંગ કરી છે. અને જો આ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળશે તો તેમણે ફરી એકવાર ઉગ્ર આંદોલનની ચીમકી પ્રશાસન સામે ઉચ્ચારી છે. તેના જ કારણે નર્મદા જિલ્લાનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે.